rajkot શહેરને સ્માર્ટ city રૂપે નવું નજરાણું મળવા જઈ રહ્યું છે. આગામી 25 તારીખે જ્યારે વડાપ્રધાન નરેન્દ્ર મોદી rajkot શહેરની મુલાકાતે છે ત્યારે સ્માર્ટ સિટીનું પણ લોકાર્પણ કરવામાં આવશે. ત્યારબાદ રાજકોટવાસીઓને મનપા દ્વારા એક સુંદર વધુ એક ભેટ પ્રદાન થશે.
આપણા દેશના લોકપ્રિય વડાપ્રધાન માનનીય નરેન્દ્રભાઈ મોદી સાહેબ જ્યારે રાજકોટની ધરતી ઉપર પધારતા હોય ત્યારે rajkot મહાનગરપાલિકા દ્વારા અનેકવિધ અલગ અલગ વિકાસ કામોનું ખાતમુહૂર્ત, લોકાર્પણ કરવા જઈ રહ્યા છીએ. એ અનુસંધાને રાજકોટનું જે નજરાણું કહી શકાય એવું સ્માર્ટ city, કે જે ગુજરાતનું સૌથી પહેલું વહેલું એક સ્માર્ટ સિટીનો પ્રોજેક્ટ rajkot મહાનગરપાલિકાએ ગુજરાત સરકારની દેનથી અમે લોકોએ ખાતમુહૂર્ત કર્યું હતું અને એનું આજે હવે લોકાર્પણ કરવા જઈ રહ્યા છીએ. માનનીય પ્રધાનમંત્રી શ્રી મોદી સાહેબના કરકમલોથી અટલ સરોવર અને સ્માર્ટ સિટીનો આખે આખો પ્રોજેક્ટ 25મી તારીખે અમે લોકોએ રાજકોટની જનતા સમક્ષ ખુલ્લું મૂક્યું. 2047નું ભારત કેવું હશે એને આવરી લેવામાં આવ્યું છે. નવા ઇન્ફ્રાસ્ટ્રક્ચર, નવી ટીપીઓ, નવી ટીપી, નવા રોડ રસ્તા, વિદેશમાં જે આપણે જોઈ શકીએ છીએ એવા 200-200 ફૂટના રોડો ઇન્ટરનલ સ્માર્ટ સિટીમાં મૂકવામાં આવ્યા છે. મારા ધ્યાનમાં આવ્યા મુજબ એક સર્કલ તો એવું છે કે જે આખું ક્રિકેટનું સ્ટેડિયમ, ક્રિકેટના સ્ટેડિયમ જેટલું તો એક સર્કલ સ્માર્ટ સિટીમાં મૂકવામાં આવ્યું છે. નવું રેસકોર્સનું development છે. એક વખત ખુલ્લું થઈ જશે પછી રાજકોટની જનતાને હું ખાતરી આપું છું કે તમને લોકોને જાવું ગમશે. આજથી વર્ષો પહેલાં જ્યારે રેસકોર્સનું, જ્યારે આપણું આ હયાત રેસકોર્સ જ્યારે નિર્માણ પામ્યું, એના કરતાં અનેક ગણું સારું અને ચડિયાતું, લોકોને મજા આવશે, પોતાના પરિવારજનો સાથે નવા રેસકોર્સમાં આનંદ માણશે એવું અટલ સરોવર છે, એવું નવું રેસકોર્સ બનાવે મહાનગરપાલિકા દ્વારા બનાવવામાં આવ્યું છે. માનનીય પ્રધાનમંત્રી શ્રી મોદી સાહેબના કરકમલોથી 25મી તારીખે લોકાર્પણ બાદ જે થોડા ઘણા નાના મોટા કામો જે બાકી છે, ખાસ કરીને અટલ સરોવરનું જે ચકડોળનું કામ બાકી છે, એ કામ પૂર્ણ થયે અમે લોકો ખુલ્લું મૂકશું.